ડભોઈ તાલુકાના તેનતલાવ રેલવે ગરનાળામાં વરસાદી પાણી ભરાઈ જતા પાંચથી વધુ ગામના લોકો મુશ્કેલીમાં મુકાયા. ડભોઈ તાલુકાના તેનતલાવ ગામ પાસેથી પસાર થતી ડભોઈ એકતાનગર બ્રોડગેજ રેલવે લાઇન નીચે બનેલા ગરનાળામાં ગતરોજ પડેલા ધોધમાર વરસાદના કારણે પાણી ભરાઈ ગયા છે. આ ગરનાળું પાણી નિકાલના યોગ્ય વ્યવસ્થાના અભાવે ભરાઈ જતા આસપાસના 5થી 6 ગામોમાં લોકોની અવરજવર ખોરવાઈ ગઈ હતી. આ ઘટનાને કારણે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને ત્યારે તાત્કાલિક ધોરણે કાયમી ઉકેલનો લાવવાની માંગ પણ કરી છે. અસરગ્રસ્ત ગામના લોકોએ હાલાકી ગરનાળામાં પાણી ભરાઈ જવાના કારણે માનપુરા, ઓરડી, રાજપુરા, લીંબડી વસાહત, ગુમાનપુરા અને સનોર જેવા ગામોમાં લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. આ ગામના લોકો જેઓ ધંધા વ્યવસાય અર્થે, નોકરી માટે અથવા શાળાએ જવા માટે નિયમિતપણે વડોદરા, ડભોઈ તરફ આવન જાવન કરે છે, ત્યારે તેઓ અટવાઈ પડ્યા છે. ખાસ કરીને વિદ્યાર્થીઓ અને શ્રમજીવીઓ વર્ગને સૌથી વધુ હાલાકી વેઠવી પડી રહી છે. કાયમી ઉકેલની માંગ અને કોઈ પહેલી ઘટના નથી. બ્રોડગેજ રેલવે લાઇન બન્યા બાદ ચોમાસાની દરેક ઋતુમાં આ ગરનાળું વરસાદી પાણીથી ભરાઈ જાય છે, જેના કારણે સ્થાનિકોને વારંવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. વારંવાર સમસ્યાથી ત્રસ્ત થયેલા ગ્રામજનોએ રેલવે તંત્ર પર સંબંધિત સત્તાધારીઓ સામે રોષ વ્યક્ત કર્યો છે. લોકોની મુખ્ય માંગ એ છે કે ગરનાળામાંથી પાણીના નિકાલ માટે કાયમી અને સચોટ વ્યવસ્થા ઊભી કરવામાં આવે, જેથી ભવિષ્યમાં આવી સ્થિતિ ફરી ઊભી ન થાય. આ સમસ્યાનો તાત્કાલિક ઉકેલ લાવવા માટે સ્થાનિક આગેવાનોએ પણ તંત્રને રજૂઆત કરી છે, જેથી લોકોની હાલાકી ઓછી થઈ શકે.
તેન તલાવથી માનપુરા, લીંબડી વસાહત, રાજપુરા, ગુમાનપુરા, સનોર અને ઉરડી, આ ચાર પાંચ ગામોને જોડતો આ રોડ છે. જ્યારે વરસાદનું વાતાવરણ, વરસાદ આવે છે ત્યારે વારંવાર પાણી ભરાયા કરે છે અને જ્યારે પાણી ભરાય તો કેળસામાં, ગૂંઠણસામાં પાણી ભરાય છે. અને એટલું તો નહીં કે તેનતલાવમાં જ બાળકો ભણવા જાય છે, ડભોઈ જાય છે, પછી ગુરુ સ્કૂલમાં જાય છે, સાઠોદ જાય છે, તો એ પણ ત્રણ બસો અમારી ત્યાં આવે છે. એ પણ આ પાણી ભરાય છે તો બસો આવતી નથી અને વાલીઓ બધા મેકવા આવે છે છોકરાઓને, પાછા નાળું પાર કરાવે છે અને પછી પાછા છોકરાઓ બેસીને જાય છે. આવું થાય છે અને અમે ઘણી રજૂઆત કરીએ છીએ કે નાળા વિશે આ પાણી ભરાય છે, પણ આજ દિન લગીને એનો કોઈ નિકાલ થતો નથી. વારંવાર કહેવા છતાં પણ આ પાણી તો આવીને આવી સમસ્યા રહે છે અને નીચે ખાડા પણ પડી ગયેલા છે.
અહીં આગળ. અને પાણીનો આ જ્યારે પણ કંઈ સાધન જે અમારે ખેડૂતને જવું આવવું હોય, માલ સામાન લાવવો હોય, તેવો અમને પ્રોબ્લેમ જ થાય છે. અને બીજું કે જ્યારે આ ગાડીઓ વારા ઘડીએ પાણી નાખ્યા કરીએ છીએ, ત્યારે આ છોકરાને લેવા આવીએ એટલે ગાડી નાખવી પડે પાણીમાં આવું તેવું, તે પણ અમારી ગાડીઓને વધારે જ બગડે છે એમ તમારે એવું થયા કરે છે. એટલે અમારે તો સરકારશ્રીને એટલું જ કહેવાનું કે અમારા પાણીનો જમ બને તમે વહેલી તકે નિકાલ કરે અને જો ના થાય તો પછી બધા યુવાનોને ગામજનો કહે છે કે આને આપણે આંદોલન પર ઉપડવું પડશે એમ. બરાબર.
અમે તેનતલાવ પ્રાથમિક શાળામાં ભણીએ છીએ અને જ્યારનું નારું બન્યું છે ત્યારનું અહીં ઘડી પાણી ભરાય છે, ત્યાં એનો કોઈ નિકાલ નથી. તેન તલાવમાં અમે ભણીએ છીએ. નોબલ, ગુરુ સ્કૂલ, ડભોઈ બધા બાળકોને પણ જવાની બહુ તકલીફ થાય છે. આ ઘૂંટણ ઘૂંટણ સુધી પાણી આવે છે. જ્યારે વાન નહીં આવતી ત્યારે અમારે અંદર રહીને જવું પડે છે. અને
કયા ધોરણમાં ભણે છે?
મેં ધોરણ 8માં ભણું છું. રાજપુરા અમે બધા થઈને 45 જણ છે.
કયા કયા ગામ છે અહીંયા?
રાજપુરા, માનપુરા અને લીમડી ગામ.
કેટલું કેટલું પાણી આવે?
આ કમર જેટલું.
તમે અંદર કેવી રીતે જાઓ છો?
અમારે અંદર આટલે આટલે પાણી આવી જાય.